છેલ્લા ઘણા સમયથી પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાઈ રહેલી નવી પેઢીને એકવાર ફરી ભારતીય સંસ્કૃતિનું મહત્વ સમજાવવામાં સફળતા મળી છે. ત્યારે ડીસા ખાતે આવેલી મહારાણા પ્રતાપ વિદ્યાલયમાં આજે વેલેન્ટાઇન દિવસ ઉપર બાળકો પાસે માતૃ પિતૃ પૂજન કરાવી માતા પિતાના મહત્વને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી ભારતમાં પશ્ચિમી તહેવારોની ઉજવણી વધી રહી છે, તે જ રીતે વેલેન્ટાઇન દિવસનું પણ પ્રચલન વધી રહ્યું છે. વેલેન્ટાઇન દિવસ ઉપર પ્રેમી પંખીડા એકબીજાને ભેટ આપતા હોય છે, ત્યારે બાળકોમાં ભારતીય સંસ્કૃતિની સમજણ વધે તે માટે આજે મહારાણા પ્રતાપ વિદ્યાલય ખાતે બાળકોના હસ્તે માતા પિતાનું પૂજન કરાવવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર વચ્ચે બાળકોએ તેમના માતા પિતાને કુમકુમ તિલક કરી પગ ધોયા હતા અને ત્યારબાદ માતા પિતાની પ્રદક્ષિણા પણ કરી હતી.
ડીસા નગરપાલિકા સંચાલિત ડીએનપી ગર્લ્સ પ્રાથમિક શાળામાં આજ રોજ માતૃપિતૃ વંદનનો કાર્યક્રમ જે ગોઠવવામાં આવેલો. વર્તમાન સમયમાં આજનું યુવાધન દિશાવિહીન થઈને વિવિધ પ્રકારના દિવસોની ઉજવણી કરી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી રહ્યા છીએ. આજની તારીખ જોઈએ તો ચૌદમી ફેબ્રુઆરી દેશનું યુવાધન વેલેન્ટાઇન ડે ઉજવી અને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી રહ્યા છે, જેનાથી આપણું યુવાધન અને એ દિશાવિહીન થઈ રહ્યા છે. તો એ અનુસંધાને આપણી ભારતીય સંસ્કૃતિ ટકી રહે, વિદ્યાર્થીઓમાં, બાળકોમાં, નાના નાના બાળકોમાં પણ સંસ્કારોનું સિંચન થાય, સાથે સાથે વાલીઓ પણ જાગૃત થાય, એ માટેનો આજે એક સુંદર મજાનો શાળાની અંદર પ્રયાસ કરેલો માતૃપિતૃ વંદનનો કાર્યક્રમ.
વેલેન્ટાઇન દિવસ ઉપર બાળકોને માતા પિતાનું મહત્વ સમજાવવા માટે મહારાણા પ્રતાપ વિદ્યાલય દ્વારા કરવામાં આવેલા પ્રયાસથી અભ્યાસ કરતા બાળકો પણ પ્રભાવિત થયા છે અને આ કાર્યક્રમના આયોજન બદલ શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ખોખર આયશા છે. આજે અમારી શાળામાં વેલેન્ટાઇન લોકો ઉજવે છે, લેકિન અમે અમારા શાળામાં માતા પિતાની આરતી કરીને આજે ચૌદ ફેબ્રુઆરી ઉજવે છે.
મારું નામ ગોપલાણી પ્રિયંકા છે. આજે અમારી સ્કૂલમાં પ્રાથમિક મહારાણા પ્રતાપ ડીએનપી ગર્લ્સ હાઈસ્કૂલ પ્રાથમિક શાળામાં અમને આજ અને ચૌદ ફેબ્રુઆરી છે. આજે અમારી સ્કૂલમાં અને માતૃ પિતૃનો બહુ સારી રીતે અમારે આયોજન કરવામાં આવ્યું છે. અમારી સ્કૂલમાં માતા પિતાનો અમને બહુ ખબર પડી છે કે માતા પિતા અમારા માટે શું થાય છે અને આ અમારી સ્કૂલમાં સારી રીતે બહુ આયોજન કરવામાં આવ્યું છે.
આજે માતા પિતાના પૂજાના આ વિશેષ કાર્યક્રમ પ્રસંગે ડીસા નગરપાલિકાના પૂર્વ કર્મચારી રાજુભાઈ વ્યાસના જન્મદિવસ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા બાળકોને બટાટા પૌવાનો નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. વર્તમાન સમયમાં જે રીતે નવી પેઢી પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી રહી છે, ત્યારે નવી પેઢીને ભારતીય સંસ્કૃતિનું મહત્વ સમજાવવા માટે ડીસાની મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ દ્વારા વેલેન્ટાઇન દિવસ ઉપર માતા પિતાના યોજવામાં આવેલા પૂજનના કાર્યક્રમથી પ્રેરાઈ અન્ય શાળાઓ પણ આવા કાર્યક્રમ યોજે તો નવી પેઢીને ભારતીય સંસ્કૃતિની સરળતાથી સમજણ આપી શકાય.